जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव।
નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના શ્રાવણનો મહિમા એપિસોડમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ભરૂચના કંબોઈ સ્થિત અરબી સમુદ્રના કિનારે આવેલ ગુપ્તેશ્વર મહાદેવની ગણના ભારત દેશના ગણ્યા ગાંઠ્યા ગુપ્ત તીર્થમાં થાય છે, જેને આપણે સ્તંભેશ્વર તીર્થ તરીકે ઓળખીએ છીએ. આ સ્થળે દેવાધિદેવ મહાદેવને સમુદ્ર સાક્ષાત દિવસમાં બે વખત અભિષેક કરવા આવે છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં આવો જાણીએ સ્તંભેશ્વર તીર્થનો મહિમા. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર તીર્થનો મહિમા પ્રત્યેક યુગમાં વિવિધ રીતે ગવાયો છે. કાર્તિક સ્વામીએ તારકાસુર પર અહીં વિજય મેળવ્યો હતો, તેથી વિજય ક્ષેત્ર તથા સ્કંદ ક્ષેત્ર. તારકાસુરને મારવાનું કાર્તિકેયજીનું પાપ બળી જતા બ્રહ્માજીએ નિમિત્તથી પ્રકૃતિથી સૃષ્ટિના અંતે થનારા ત્રણ પ્રકારના કાર્યો આ ક્ષેત્રમાં કર્યા, તેથી તે બ્રહ્મક્ષેત્ર તરીકે અને કપિલ મુનિએ તપોસિદ્ધિ મેળવી એટલે કપિલ ક્ષેત્ર કહેવાયું. બ્રહ્માજીના પુત્ર ગુપ્ત ક્ષેત્ર તરીકે ઓળખાયું. કપિલ મુનિ, યાજ્ઞવલ્ક્ય ઋષિ, દધીચી મુનિ પણ અહીં થઈ ગયાનું કહેવાય છે. પરશુરામને પરશુ અહીં મળ્યું હતું. દ્વારકા જતા પહેલા અર્જુને આ તીર્થની મુલાકાત લઈ અહીંની મુશ્કેલીઓ દૂર કરી હતી. આવું પૌરાણિક મહાત્મય છે સ્તંભેશ્વર મહાદેવનું. ભારત ભૂમિ પર ત્રણ ગુપ્ત શિવલિંગનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં છે, જેમાંનું એક સૌરાષ્ટ્રના દરિયાકાંઠે છે, જ્યારે બીજું ખંભાતના અખાત ઉપર એટલે કે સૌરાષ્ટ્રમાં સોમનાથ અને ખંભાતના અખાતમાં કંબોઈ. જો કે ત્રીજાનું સ્થાન કદાચ મળ્યું નથી કે પ્રચલિત થયું નથી. કંબોઈના શિવલિંગનો દોઢ દાયકા પહેલાં જ બધાને ખ્યાલ આવ્યો. સ્તંભેશ્વર તીર્થનો ધાર્મિક દ્રષ્ટિએ ઘણો જ મહિમા રહ્યો છે. આ તીર્થમાં સ્નાન કરવાથી લખલૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. સાથે જ આ ગુપ્ત તીર્થમાં પૂજન અર્ચન કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ પણ થાય છે. સ્કંદ પુરાણમાં જેનો ઉલ્લેખ થયો છે એ જ સ્તંભેશ્વર શિવલિંગની આ કથા છે. પ્રયાગમાં સાત વખત, પુષ્કરમાં નવ વખત અને પ્રભાસમાં અગિયાર વખત સ્નાન કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે અહીં એક વખત સ્નાન કરવાથી પ્રાપ્ત થાય છે તેવું સ્કંદ પુરાણમાં આલેખાયું છે. સ્તંભ તીર્થને શિવ પાર્વતીના વરદાન મળ્યા છે. આ ગુપ્ત તીર્થમાં અપનરમના દિવસે વિષુવવૃત્તની દક્ષિણમાં ઉત્તરમાં સૂર્યની ગતિમાં પ્રારંભના દિવસે વિષુયોગમાં જ્યારે દિવસ અને રાત્રિ સરખા હોય ત્યારે સૂર્ય અને ચંદ્ર ગ્રહણ કાળમાં પૂનમ, અમાસ અને સંક્રાંતિ સમયે કોઈપણ મનુષ્ય સ્નાન કરી સ્તંભેશ્વર લિંગની પૂજા કરશે તેને પૃથ્વી ઉપર સ્થિત તીર્થોના દર્શન અને પૂજનથી સર્વશ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થશે.
સ્તંભેશ્વર મહાદેવને સમુદ્ર દેવતા દિવસમાં બે વખત સાક્ષાત અભિષેક કરવા આવે છે, ત્યારે આખું મંદિર સમુદ્રની આગોશમાં સમાઈ જાય છે. વડોદરાથી પંચ્યાસી કિલોમીટર અને ભરૂચથી એંસી કિલોમીટરના અંતરે જંબુસર તાલુકાના કાવી કંબોઈ નજીક મહી નદી ખંભાતના અખાતમાં જઈને મળે છે. આ સંગમ સ્થળે દેવોના સેનાપતિ રહી ચૂકેલા કુમાર સ્કંદ દ્વારા શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. આ પૌરાણિક જગ્યા હાલમાં આસ્થાળુઓના કેન્દ્ર સમી બની ગઈ છે. દરિયામાં આવતી ભરતીના સમયે ભોળાનાથ શંભુ ભક્તોથી દૂર ઘોર ઉપાસનાની મુદ્રામાં આવી જતા હોય તેમ શિવલિંગ દરિયાના પાણીમાં ગરકાવ થઈ જાય છે અને ઓટ થતાની સાથે જ શિવલિંગ પુનઃ દ્રષ્ટિમાન થાય છે. દરિયાદેવ અહીં સામે ચાલીને દિવસમાં બે વખત દેવાધિદેવ મહાદેવને અભિષેક કરવા ઉમટી પડે છે. શ્રાવણ માસ દરમિયાન અહીંયા લાખો ભક્તજનો શિવલિંગ અને દરિયાદેવ વચ્ચેની લીલાના દર્શન કરી દિવ્ય અનુભૂતિ પ્રાપ્ત કરે છે. મહંત વિદ્યાનંદજી સ્તંભેશ્વર તીર્થનું જતન સિંચન કરી રહ્યા છે. તેઓએ જણાવ્યું હતું કે સાત નદીઓ સાબરમતી, હાથમતી, મેશ્વો, શેઢી, વાત્રક, ચંદ્રભાગા, મહીના સંગમ તીર્થ એ સ્વયં પ્રગટ થયેલા શિવલિંગનું મહાત્મય સવિશેષ છે. સમગ્ર શ્રાવણ મહિનામાં સ્તંભેશ્વર તીર્થ ખાતે રાજ્ય અને દેશમાંથી શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી પડતા મેળા જેવો માહોલ સર્જાય છે. આ ઉપરાંત શ્રાવણ મહિનામાં સ્તંભેશ્વર ખાતે લઘુરુદ્ર યજ્ઞ, હોમાત્મક હવન, અભિષેક, વિશેષ પૂજા સહિત ભજન કીર્તન નિરંતર ચાલ્યા કરે છે. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આજે આપણે ગુપ્ત તીર્થ તરીકે ઓળખાતા સ્તંભેશ્વર મહાદેવના દર્શન કર્યા. સમુદ્રની આગોશમાં ધ્યાન મુદ્રામાં બિરાજિત ભગવાન શિવની લીલા અપરંપાર છે. ત્યારે ભગવાન શિવ સાથે જોડાયેલા આવા જ અદ્ભુત મંદિરોનું મહત્વ જાણવા આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
गलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव।